આ છે લીલિયાનો ગેટ. આપણે હવે મંદિરે પહોંચી ગયા છે. આપણે દર્શન બર્શન કરી લઈએ અને હવે તમને દર્શન કરાવી છીએ. હવે આ છે જગત માતામાં ઉમિયાની મૂર્તિ, જો કડવા પટેલ સમાજમાં પૂજાય છે. તમે મિત્રો દર્શન કરી લેજો અને બાજુમાં છે ઉમાપતિ મહાદેવનું મંદિર, તમને એના હોતે દર્શન કરાવી છે. આ છે ઉમાપતિ મહાદેવનું મંદિર, દર્શન કરી લેજો મિત્રો. દર્શન કરી અમે હવે બાકડે બેસી ગયા છે. આ તમને વ્યૂ દેખાડો છે, મંદિરની બહારની વ્યૂ છે, જ્યાં અહીંયા નવરાત્રિનું આયોજન થાય છે. આગળ છે ને સમાજ છે. અમે હવે લીલિયાથી નીકળી ગયા છીએ. અમે અમે હવે જઈએ છીએ અંટાળિયા મહાદેવે. હાલો હવે એના દર્શન તમને કરાવી દઈએ. આપણે આપણી મંજિલે પહોંચી ગયા છે. આ આગળ દેખાય સર્કલ છે, ત્યાંથી જમણી સાઈડ વળી જવાનું. સામે દેખાય પેલો ગેટ છે અંટાળિયા મહાદેવનો, આપણે જવાનું છે બીજા ગેટે. આ આવી ગયો આપણો બીજો ગેટ. આની અંદર આપણે પ્રવેશ કરી જાવી. આ છે અંટાળિયા મહાદેવનું મંદિર. હવે આપણે અંદર પ્રવેશ કરી લેવી. આ છે મહાદેવનું ભવ્ય મંદિર. ચાલો અમે તમને હવે દર્શન કરાવી દેવી અંટાળિયા મહાદેવના. ચાલો હવે અમે પગે લાગી લેવી ને તમને હવે દર્શન કરાવી દઈએ. નંદીજી મહારાજના દર્શન કરી લીધા, હવે મહાદેવના દર્શન કરવી છે. જો મિત્રો હવે દર્શન કરી લ્યો ને મંદિર છે ઘણું ઊંચું અને શિવલિંગ છે નીચે.
આ છે શ્રી રામચંદ્ર ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજી. બાજુમાં છે આપણે નટખટ કાનુડો રાધા, એના પણ તમે દર્શન કરી લો રાધે કૃષ્ણ ભગવાનના. આ છે મંદિરના બહારનો વ્યૂ, તમે જોઈ શકો છો. આમાં દવાખાનું આવેલું છે, નાના નાના મંદિરો છે, ગાર્ડન છે. એ તમને હવે હું હમણાં દેખાડું છું. જો હનુમાન મંદિર છે, સામે દવાખાનું છે. આપણામાં થઈ ગયા એ પાળિયાની ખાંભીઓ છે. હવે આપણે કરી લેવી બાર જ્યોતિર્લિંગના દર્શન. જો એમાં આ પુઠ્ઠામાં કંડારેલા છે, એ રીતના ચિત્ર બનાવ્યા છે. હંધાઈ બારે બાર જ્યોતિર્લિંગના છે. તમે જો જોઈ લો, સોમનાથ, ત્રંબકેશ્વર મહાદેવ હંધાઈ આમાં છે. તમે જોઈ જાઓ અને તમે દર્શન કરી લેજો. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.